જયદીપ ચૌહાણ, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. ગુજરાતની પ્રજાજનોને, ખાસ કરીને અરવલ્લી સાબરકાંઠાની પ્રજાજનોને મારે કહેવા એ હેતુસર આવ્યા છીએ કે આપ સૌ સુવિદિત છો, થોડા દિવસો પહેલા, ખાસ કરીને 19 તારીખે વિસાવદર વિધાનસભા અને કડી વિધાનસભાનું પેટા ચૂંટણી યોજાઈ અને એમાં આટલા તાનાશાહો સામે, ગુજરાતની મજબૂત શક્તિશાળી તાકાતો સામે એક ઉગતો યુવાન, રાજનીતિનો નવું જેને કહેવાય કે આઈનો અથવા તો સપનું એવો ગોપાલ ઇટાલિયા જ્યારે 17,000 એનાથી પણ વધુ લીડથી જ્યારે વિસાવદર ચૂંટણી જીતે છે, એ પહેલા જ ગત 22 તારીખે ગ્રામ પંચાયતોનું પણ ઇલેક્શન થયું. ગુજરાતની લગભગ 3500થી વધુ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ અને એમાં ક્યાંક ને ક્યાંક મોટા મોટા ચહેરાના સુપુત્રો ચૂંટણીની અંદર જેને કહેવાય કારમી હારનો સામનો કર્યો છે. મોટા મોટા જેને કહેવાય કે બણગા મારતા નેતાશ્રીઓ દર 3 દિવસે નેશનલ મીડિયામાં હોય, દર બે બે દિવસે, એક એક દિવસે પ્રદેશ મીડિયાની અંદર કે સ્થાનિક મીડિયાની અંદર હોય, છતાં પણ એમને બહુ જંગી લીડથી હારનો સામનો કરવો પડ્યો છે. ચાહે આપણા મોડાસાના મંત્રીશ્રી હોય, ચાહે આપણા જેને કહેવાય કે પૂર્વ મંત્રી શ્રી વાસણ આહિરના સુપુત્ર હોય, ગુજકો માસોલ વિસનગરના ભાજપના મોટા આગેવાનના સુપુત્ર હોય, એવા તો કેટલાય ભાજપના મોટા ગજાના નેતાઓના ક્યાંક ને ક્યાંક બ્લડ રિલેશન ધરાવતા વ્યક્તિઓ આ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો છે. હું આ પ્રેસ વાર્તાના માધ્યમથી ગુજરાતની પ્રજાજનને હું કહેવા માંગુ છું કે ગુજરાતની પ્રજાએ ક્યાંક ને ક્યાંક ત્રીજા વિકલ્પને મોકો આપ્યો છે અને આ ત્રીજા વિકલ્પ થકી ગુજરાતની જન જન સુધી આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર જશે. આવનારી જેને કહેવાય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની અંદર પણ ગ્રાઉન્ડ ઝીરોથી મૂળ મુદ્દાથી ભટક્યા વગર જેને કહેવાય કે ચૂંટણીમાં જવાની છે. ત્યારે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. ક્યાંક ને ક્યાંક લોકોએ ભાજપને જાકારો આપવાની શુભ શરૂઆત વિસાવદરથી કરી દીધી છે. ગોપાલ ઇટાલિયા વિસાવદર થી ચૂંટાયા પછી વિધાનસભામાં પહોંચે એ પહેલા પહેલા ગ્રામ પંચાયતની અંદર જે ચૂંટણી આવી અંદર પરિણામો જે આવ્યા છે, એમાં મોટા મોટા, જે મેં આગળ વાત કરી પ્રમાણે, ગજાના નેતાઓના દીકરા દીકરીઓ હારી છે. એટલે હું લોકોને એક જનતા સમક્ષ કહું છું કે આમ આદમી પાર્ટી તમારા ઘરે આવશે, ઘર ઘર સુધી પહોંચવાનું છે, ગ્રાઉન્ડ સુધી પહોંચવાનું છે અને આગામી ચૂંટણીઓ મજબૂતાઈથી ઉતરવાની છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.